આજે ઉત્તરાયણનો પર્વ છે ત્યારે અ, દરેક તહેવાર હર્ષોલ્લાસ મ- સાથે મનાવવા માટે સુરતીઓ છે તે વખણાય છે અને સુરતીઓ એટલે ખાવાનું, પીવાનું અને મજાની લાઈફ. અને કોઈ પણ તહેવાર હોય તો તેને સ્પેશિયલ વાનગીઓ ખાવાનું અ, જે ક્યારેય ચૂકતા નથી. અને ખાસ કરીને જો વાત કરીએ તો ઉત્તરાયણ પર સ્પેશિયલ ઊંધિયું અને જલેબી ખાસ સુરતીઓ આરોગે છે. ત્યારે તમે જોઈ શકો છો કે સ્પેશિયલ ઊંધિયું અને જલેબીના લાઈવ કાઉન્ટર લાગી ગયા છે અને સવારથી જ લોકો છે જે ઊંધિયું અને જલેબી લેવા માટે પડાપડી કરી રહ્યા છે. આજે સુરતીઓ છે તે ધાબા ઉપર એક બાજુ પતંગ ચગાવશે અને સાથે જ ઉજ- અ, ઊંધિયા અને જલેબીની મિજબાની માનશે અને સાથે જ લાડુ અને ચીકી પણ આરોગશે. ત્યારે તમે જોઈ શકો છો સીધા દ્રશ્યો કે સુરતીઓ કઈ રીતે ઊંધિયું લેવા માટે સવારથી આવી ગયા છે. ત્યારે કેટલાક સુરતી લાલાઓ છે, આપણે તેમની સાથે વાત કરીને જણાવીએ કે તેઓનો ઊંધિયા માટેનો પ્રેમ કઈ રીતનો છે. જી ભાઈ, આપનું નામ શું છે?
હેમેશભાઈ મોદી. ઊંધિયું તો ઉત્તરાયણના તહેવારોમાં જ ખાવાની મજા આવે છે. તે સવારથી લાઈનમાં ઊભા રહે તો આજે અત્યારે નંબર લાગ્યો છે આપણો.
અને ઊંધિયા માટે કેટલો પ્રેમ છે?
ઊંધિયા માટે તો ઉત્તરાયણ આવે તે મુજબ જ ખાવાની મજા આવે છે.
બીજી બધી પણ વાનગીઓ છે, શા માટે ઊંધિયું?
આ ઉત્તરાયણના તહેવારના નિમિત્તે જ આ ઊંધિયાની ખાવાની મજા આવે. ઊંધિયું છે, જલેબી છે, એના માટે સવારથી પરંપરી થાય છે.
અને હિમાંશુભાઈ સુખડિયા છે કે જેઓ વર્ષોથી આજે ઊંધિયા, જલેબી અને સાથે ફરસાણનું વેચાણ કરી રહ્યા છે. આપણે તેમની સાથે વાત કરીએ. હિમાંશુભાઈ, કઈ રીતનું આજે વેચાણ?
હિમાંશુ સુખડિયા, એસ મોતીરામ સ્વીટ, સુરતી ખાજામાંથી. બે હજાર પચીસનો પહેલો તહેવાર મકર સંક્રાંતિમાં તમને બધાના, આપણા વ્યુઅર્સને અને સુરતની પ્રા- સ્વાદપ્રિય જનતાને શુભકામનાઓ. આપણે મકર સંક્રાંતિની સ્પેશિયલમાં સુરતી ઊંધિયું છે અને ચોખાઘીની પ્યોર જલેબી છે, આપણે ત્યાં અવેલેબલ છે.
કેટલા કિલો સુરતી ઊંધિયું અને જલેબીનું વેચાણ થવાનું?
આપણે ત્યાં વર્ષોથી આપણે કસ્ટમરને ફ્રેશ બનાવીને આપીએ છીએ, એટલે અમે લોટ વાઇઝ બનાવીએ છીએ. એટલે સવારે એક લોટ બને છે અમારા ત્યાં સાડા છ સાત વાગ્યાથી, બીજો લોટ બને દસ વાગ્યાથી, ત્રીજો લોટની અત્યારે તૈયારી છે બાર વાગ્યા સુધી. તો જેમ જેમ પતે છે તેમ જ કસ્ટમરને ફ્રેશ બનાવીને આપીએ છીએ અને આશા છે કે બીજી બે ત્રણ લોટ એવા નીકળશે.
તો ઊંધિયા અને જલેબીમાં મસાલા કઈ રીતના ઊંધિયામાં ખાસ હોય છે?
મસાલામાં આપણે સ્પેશિયલ મસાલા આપણે પોતે ગ્રાઇન્ડ કરીને બનાવીએ છીએ. એમાં હિંગ છે, પછી એમાં ચણાનો લોટ આવે છે અને બીજા બધા ઘણા બધા સિક્રેટ મસાલા હોય છે ને જે એમાં સ્પેશિયલ મેથીના મુઠિયા આવે છે. ને આપણે સુરતી ઊંધિયું છે, માર્કેટમાં બોઇલ કરેલું મળે, આપણે બધી આઈટમ ફ્રાય કરેલું મળે છે, તો ટેસ્ટ બી યુનિક બને છે. અને સાથે આપણે પ્યોર ચોખા ઘીની જલેબી રાખી છે.
અને ઊંધિયાનો અ, લોકોને કેટલો ક્રેઝ છે આજના સમયમાં પણ?
સુરતમાં દરેક ફેસ્ટિવલમાં એક ફેસ્ટિવલની સાથે એક આપણે અ, ખા- સ્વાદપ્રિય જનતાની એક સાથે પ્રોડક્ટ હોય છે. જે રીતના આજ મકર સંક્રાંતિમાં ઊંધિયું છે, તો ઊંધિયું આપણે સવારે છ વાગ્યાથી આપણે ત્યાં બનાવવાનું ચાલુ થઈ જાય છે અને સ્વાદપ્રિય જનતાઓ પૂરા સુરતમાં સવારથી આઠ નવ વાગ્યાથી ઘરાકી સારી રહી છે અને સાંજે ચાર વાગ્યા સુધી ટેરેસ પર ઊંધિયા અને પૂરી ને જલેબીની મજા માણે છે.
સુરતીઓને
સુરતીઓને ક- સ્વાદપ્રિય જનતા છે, ખાઓ, પીઓ, મોજ કરો, સ્વસ્થ રહો ને હાઇજીન ખાઓ. આપણે તો હાઇજીનનું બી ખૂબ જ ધ્યાન રાખવામાં આવે છે. સ્ટાફને પૂરતી ટ્રેનિંગ આપવામાં આવે છે. આપણે માસ્ક, ગ્લવ્સ, કેપ બધું કરીને રાખીએ છીએ.